નમસ્કાર મિત્રો, Khedut update YouTube ચેનલમાં આપ સર્વનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આજના એરંડાના બજારના ભાવ આ વિડીયોની અંદર આપણે જાણીશું. તો વિડીયોને અંત સુધી નિહાળ્યા રહેજો અને હજુ સુધી Khedut update YouTube ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને તમને દરરોજ તાજા બજાર ભાવ તમને મળતા રહે. તો ચાલો આપણે એરંડાના તમામ માર્કેટ યાર્ડના બજાર ભાવ જાણીએ. તો રાજકોટમાં 1150થી લઈને 1236 રૂપિયા, ગોંડલમાં 1031થી લઈને 1251 રૂપિયા, જામજોધપુરમાં 1180થી લઈને 1221 રૂપિયા, જેતપુરમાં 1000થી લઈને 1200 રૂપિયા, ઉપલેટામાં 1140થી લઈને 1200 રૂપિયા, અમરેલીમાં 1169થી લઈને 1196 રૂપિયા, હળવદમાં 1210થી લઈને 1260 રૂપિયા, ભાવનગરમાં 960થી લઈને 961 રૂપિયા, જસદણમાં 1121થી લઈને 1122 રૂપિયા, વાંકાનેરમાં 1150થી લઈને 1200 રૂપિયા, મોરબીમાં 1215થી લઈને 1216 રૂપિયા, ભસામાં 1249થી લઈને 1258 રૂપિયા, ડીસામાં 1260થી લઈને 1265 રૂપિયા, પાટણમાં 1245થી લઈને 1279 રૂપિયા, ધાનેરામાં 1247થી લઈને 1267 રૂપિયા, મહેસાણામાં 1235થી લઈને 1280 રૂપિયા, વિજાપુરમાં 1049થી લઈને 1269 રૂપિયા, હારીજમાં 1250થી લઈને 1264 રૂપિયા, માણસામાં 1250થી લઈને 1273 રૂપિયા, કડીમાં 1240થી લઈને 1275 રૂપિયા, વિસનગરમાં 1221થી લઈને 1276 રૂપિયા, પાલનપુરમાં 1245થી લઈને 1268 રૂપિયા, થરામાં 1250થી લઈને 1271 રૂપિયા, દહેગામમાં 1220થી લઈને 1241 રૂપિયા, વડાલીમાં 1200થી લઈને 1237 રૂપિયા, સિદ્ધપુરમાં 1231થી લઈને 1275 રૂપિયા, હિંમતનગરમાં 1220થી લઈને 1255 રૂપિયા, ઈડરમાં 1225થી લઈને 1250 રૂપિયા, બેચરાજીમાં 1250થી લઈને 1261 રૂપિયા, વિરમગામમાં 1247થી લઈને 1256 રૂપિયા, થરાદમાં 1245થી લઈને 1287 રૂપિયા, દાહોદમાં 1140થી લઈને 1160 રૂપિયા. મિત્રો, આ હતા એરંડાના બજારના ભાવ. તો મિત્રો, એરંડાના બજારના ભાવમાં સુધારો જોવા મળી રહ્યો છે અને આગળના સમયમાં હજી પણ ભાવ સુધરે તેની શક્યતાઓ છે. તો મિત્રો, હવે મળીએ એક નવા વીડિયો સાથે. ત્યાં સુધી જય જવાન અને જય કિસાન.